અત્યારે રાજકારણમાં શું ચાલી રહ્યું છે? શું અત્યારે કોંગ્રેસના કોઈ નેતા છે તેમને એવું વહેમ છે કે તેઓ ગમે તેમ જન આક્રોશ રેલીમાં બોલશે, ગમે તેમ નિવેદનો આપશે કે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર કશું બોલશે તો તેઓ આવનારા સમયમાં ગુજરાતમાં મુખ્યમંત્રી કે નાયબ મુખ્યમંત્રી બની શકે છે? કારણ કે અત્યારે જન આક્રોશ જે કોંગ્રેસની જે રેલીઓ યોજાઈ રહી છે તેનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે તે સમજાતું નથી. શું તેમનો ઉદ્દેશ્ય એ છે કે તેઓ જનતાના પ્રશ્નોનું નિવારણ લાવે કે પછી તેનો ઉદ્દેશ્ય એ છે કે તેઓ નવા નવા વિવાદો સર્જે, નવા નવા એવા પ્રશ્ન અને એવા નિવેદનો આપે કે જેનાથી રાજ્યમાં જે રાજકારણ છે તેનું વાતાવરણ છે તે ગરમાઈ જાય? આજે આ જ વિષય પર મારે વિગતે ચર્ચા કરવી છે, કારણ કે હમણાં થોડા જ સમયથી આ એક મહિનામાં એટલા નિવેદનો સામે આવ્યા છે. દરેક પક્ષ છે તે આરોપ પ્રત્યારોપ કરવામાં જ વ્યસ્ત છે. જો આટલું જ વ્યસ્ત આજે તંત્ર છે, આજે પક્ષો છે, સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, આ દરેક પક્ષ છે જો આટલું જ ધ્યાન અને આટલું જ સફળતાપૂર્વક કામ છે તે ખેડૂતો માટે કે પછી આ રાજ્યની જનતા માટે કરે તો કદાચ લોકોને વધુ ફાયદો છે. કારણ કે લોકોએ તમને જો ચૂંટ્યા છે, તમને મત આપ્યા છે અને કદાચ તમને મત નથી આપ્યા અને તમે સત્તા પક્ષમાં નથી, તો તમારી ફરજ છે કે તમે જનતાને જે જોઈએ છે તે આપો, જનતાના જે પ્રશ્નો છે તેનું નિવારણ લાવો, નહીં કે તમે એવા એવા નિવેદનો આપો કે જે રાજ્યમાં ચર્ચા અને વિવાદ ઊભો કરે. હમણાં થોડા સમય પહેલા જ કોંગ્રેસના નેતાનું એવું નિવેદન હતું કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિરુદ્ધ હતું અને એના પર જ આજે વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું હિતેશ્રી. શું જિગ્નેશ મેવાણીને અત્યારે એવું છે, એવો ભ્રમ છે કે પછી તેઓ એવું માની રહ્યા છે કે જો તેઓ આક્રોશ રેલીમાં ગમે તેમ બોલશે, ગમે તે સત્તા પક્ષને કે ગમે તે નેતાને ગમે તેમ બોલશે તો તેઓને સત્તા મળી જશે? શું લોકોના મત લેવા માટે હવે આપની પાસે બીજો કોઈ રસ્તો નથી?
શું હવે લોકોના મત છે તે તમે આ રીતે જ લઈ શકો જ્યારે તમે ટિપ્પણીઓ કરો કોઈ નેતાના નિજી જીવન પર? કારણ કે આ પહેલો એવું ઉદાહરણ નથી કે જ્યાં તેમનું નિવેદન છે તે કોઈ નેતાના નિજી જીવન પર આવ્યું હોય. આની અગાઉ પણ તેઓએ એવા એવા નિવેદનો આપ્યા છે કે જે રાજકારણ તો ગરમાવે જ છે, પરંતુ સાથે સાથે કોઈ નેતા છે તેના નિજી જીવનને પણ અસર કરતું હોય છે. આપણને સૌને ખબર છે કે જિગ્નેશ મેવાણીએ થોડા દિવસો પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર એક એવું નિવેદન આપ્યું કે જે ખૂબ ચર્ચામાં રહ્યું હતું અને જેના કારણે રાજકારણ છે તે આખું ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીમાં જીતુ વાઘાણીનું એક નિવેદન તેને વળતા જવાબમાં આવ્યું છે કે કોંગ્રેસના આશીર્વાદને લીધે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેઓ પદ સુધી, તે હોદ્દા સુધી નથી પહોંચ્યા, તેઓ જનતાના આશીર્વાદ અને જનતાના મતોના કારણે પહોંચ્યા છે. સૌથી પહેલા તો આપણે એ સંભળાવવું છે કે જીતુ વાઘાણી છે તેઓ શું બોલ્યા.
જે પ્રકારે Congress દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના માટે જે પ્રકારના શબ્દ પ્રયોગો થયા છે, સરકાર એને શબ્દ સખ્ત શબ્દોમાં વખોડે છે. આ પ્રકારની અભદ્રતા કહી શકાય. દેશના વડાપ્રધાન માટે આ પ્રકારની વાતો કરવી એ હું માનું છું કે સમગ્ર ભારત વર્ષ એ ક્યારેય સહન ન કરે. બિહારમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી, એમની માતુશ્રી, રાજ્યમાં અન્ય અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના વાતો કરીને વડાપ્રધાનશ્રીની રાજનીતિક ફાયદો લેવા નીકળેલી Congress બિહારમાં પણ ધોબી પછાટ મળી છે, અન્ય રાજ્યમાં પણ મળી છે. કુલ મળીને એકવીસ રાજ્યોમાં એનડીએની સરકાર છે, જેમાં બે કેન્દ્ર શાસિત પ્રદેશ પણ આવી જાય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ કોંગ્રેસના આશીર્વાદથી વડાપ્રધાન નથી બન્યા, દેશની જનતાના આશીર્વાદથી બન્યા છે. ત્રીજી વાર દેશની જનતાએ અને ગુજરાતમાં ત્રીસ વર્ષથી કોંગ્રેસને સત્તાની બહાર રાખી છે. ત્રણે ત્રણ લોકસભામાં એના શું હાલ થયા છે આપ સૌ જાણો છો. નરેન્દ્રભાઈએ પોતાની કણ કણને ક્ષણ ક્ષણ કે માત્ર ને માત્ર મા ભારતી એમનો વિકાસ થાય, જનતાનો વિકાસ થાય, એના માટે સમર્પિત ભાવે આ ભારતને સ્વાભિમાન અપાવવાનું કામ, વૈશ્વિક સ્તરે એક નવું ભારત, મજબૂત ભારત સમયે સમયે વિશ્વને બતાવ્યું છે. આવું નેતૃત્વ Congress સહન કરી શકતી નથી. એવા વખતે આ પ્રકારની ભાષા વિપક્ષ હોવો જોઈએ, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. એમણે સરકારના કાન ખેંચવાનો પણ અધિકાર છે, ભારતીય જનતા પાર્ટીને સરકાર એવું માને છે. પણ આ પ્રકારની વાતો કરીને મત લેવા નીકળતા હોય તો ગુજરાતની જનતા પણ ખૂબ શાણી છે, સમજે છે, એનો જવાબ એ ચોક્કસ આપશે. પણ હું કોંગ્રેસને પૂછવા માંગુ છું, આ પ્રકારની ભાષામાં કેન્દ્રની Congress, આદરણીય ખડગેજી અને આદરણીય રાહુલજી એ સંમત છે? એ ટ્વીટ કરીને જણાવે, ન હોય કે હોય, ગુજરાતની ચિંતા કરે છે. ગુજરાતની ચિંતા એ પહેલેથી કરે, પણ જનતા કોંગ્રેસને ઓળખે છે. ગુજરાત કોંગ્રેસને પણ પૂછવા માંગુ છું, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટેના વપરાયેલા આ શબ્દો દેશના વડાપ્રધાન છે. મેં કહ્યું એમ ટીકા કરી શકાતી હોય છે, પણ આ પ્રકારની ભાષા એ ક્યારેય કોઈ ભદ્ર સમાજમાં, કોઈ પણ સમાજમાં એ સ્વીકાર્ય નથી. ગુજરાત Congress પણ આ પ્રકારના ભાષાને શબ્દના પ્રયોગ માટે એમનું સ્ટેન્ડ ક્લિયર કરે. ગુજરાતની જનતા જાણવા માંગે છે કોંગ્રેસના વિચારો, માનસિકતા એ કેવા પ્રકારની છે. આવી પણ હું માગણી એ Congress પાસે કરું છું.
અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે, અને જીતુ વાઘાણીએ પણ એ વાતનો ઉલ્લેખ કર્યો. જીતુ વાઘાણી જ્યારે વળતો જવાબ આપે છે ત્યારે તેઓ સભ્યતાથી વાત કરે છે કે આદરણીય રાહુલ ગાંધીને પણ શું આ પ્રકારનું જે નિવેદન છે તે ગમશે? થોડા સમય માટે એવું માની લઈએ કે વિપક્ષ છે તેનો કોઈ નેતા છે તે પ્રધાનમંત્રી પદ પર છે અને જે તેમને કોઈ આવા શબ્દોમાં આવું કશું કહી જાય, જો તેમનાથી સહન થશે કે નહીં? કારણ કે જીતુ વાઘાણીએ ત્યાં સુધી બોલવું પડ્યું કે કોંગ્રેસના આશીર્વાદથી કોઈ પ્રધાનમંત્રી નથી બન્યું, જનતાના આશીર્વાદથી બન્યું છે. અને આ વાતમાં હકીકત પણ છે. જો તમે પરિવારના ચાર સભ્યો વચ્ચે તમારી સભ્યતા દાખવતા હોય, ત્યાં તમે ગાળી ગલોચ ના કરતા હોય, ઘરમાં જો તમે શાંતિથી ને નિરાતે સભ્યતાથી વાત કરતા હોય, તો પછી જ્યારે તમે જન આક્રોશ રેલીમાં જાઓ છો, જ્યારે તમે જનતાની વચ્ચે જાઓ છો, ત્યારે તમે શા માટે વિપક્ષ પર આ પ્રકારના પ્રહાર કરો છો, તેમના નિજી જીવનને લઈને કરો છો અને આવા શબ્દોમાં કરો છો? કારણ કે આવા શબ્દોનો પ્રયોગ કરવાથી તમને એવું લાગતું હોય કે તમને જનતાના વોટ મળી જશે અને તમે આવનારી ચૂંટણી જીતી જશો, તો તેમાં કેટલી હકીકત છે તે તો આવનારી ચૂંટણીના રિઝલ્ટમાં જ ખબર પડશે. આ આ કોઈ એક નિવેદન એવું નથી કે જેના પર અત્યારે ચર્ચા થઈ રહી છે. બીજું પણ તમને એક ઉદાહરણ આપું કે વડગામમાં નાયબ મુખ્યમંત્રી છે તે પુસ્તકાલય અને પોલીસ સ્ટેશનનું જે પ્રટાંગણ છે તેનું જે ઉદ્ઘાટન છે તે કરવા પહોંચવાના હતા, અને જેવી આ ખબર એ જિગ્નેશ મેવાણી સુધી પહોંચે છે ત્યારે તેઓ એક વિડીયો છે તે વાયરલ કરે છે. તેઓ એક નિવેદન આપે છે અને આ નિવેદનમાં તેઓ શું બોલ્યા પેલા એ જુઓ.
વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે.
મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો, એમના મનમાં એવો સવાલ નહીં થાય, ભાઈ તમે પોતે કેટલું ભણેલા છો? સવાલ નંબર બે, આ વિદ્યાર્થીઓને, આ યુવાનોને અને વડગામની જનતાના મનમાં એવો સવાલ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેણે થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી? આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને, યુવાનોને સંસ્કાર પીરસશે, એમને પુસ્તકાલયોની દુનિયામાં લઈ જવાની વાત કરશે? આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે? તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે. પૂછો તો ખરા, કમોસમી વરસાદના કારણે બે ત્રણ હજારનું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે? એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને. ત્યાં જઈને દેવી પૂજક, માજીરાણા, દલિત, ઠાકોર આ સમાજના મોહલ્લામાં જઈને એ તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે? આ વિધવા બહેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે? તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપું નહીં વેચાય, જિજ્ઞેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય, આવી તમે બાહેધરી આપો ને. બાજુમાં જ થરાદ આવ્યું, ત્યાં શિવનગરનો પણ આંટો મારજો. એ શિવનગરની બહેનો વડગામથી ખાસ દૂર નથી, ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે? મળતા તો આવો, પૂછો તો ખરા એ મા બાપને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઇડ કર્યું. પચીસ વર્ષથી વડગામ વિધાનસભાના સર્વ સમાજના ખેડૂતો સતત બોલી રહ્યા છે કે નર્મદાના પાણી, નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં ક્યારે આવશે? એ તો અમે લડી લડીને તમારી સરકારને ઝુકાવીને વિધાનસભામાં સતત બોલીને રજૂઆત કરીને તમારી સરકારને ફરજ પાડી છે, ખેડૂતોના આંદોલને ફરજ પાડી છે. બાકી પચીસ વર્ષ સુધી તમે વડગામની જનતાને તડપાવી છે નર્મદાના નીર માટે. હવે પાઇપો નાખી છે, કહેતા જાઓ કે કઈ તારીખ સુધીમાં ત્યાં નર્મદાના નીર મુક્તેશ્વર ડેમના કર્માવત તળાવમાં આવશે. વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોત્રા ખાતે જીઆઈડીસીની સ્થાપના કરીશું. આજે આ વાતને લગભગ બે વર્ષ થયા, એક ઈંટ તમે મૂકી નથી. મોટી મોટી વાતો કરો છો, આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે. છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા. વડગામ હોય, થરાદ હોય, બનાસકાંઠા હોય કે તમારું મજૂરા હોય, ક્યાંય પણ ડ્રગ્સ નહીં જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો?
દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે, માનનીય મુખ્યમંત્રી આવે, યોગી આદિત્યનાથ આવે, અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો, કુટણખાના ટાર્ગેટ કરો, દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો, ઇલીગલ માઇનિંગ ટાર્ગેટ કરો. પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે. તમારામાં શરમનો છાંટો છે? હે, કાયદાના બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં? ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય, આજે પણ ચાલે છે. ગામડાઓના દારૂના અડ્ડા બંધ થયા છે, રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી. તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ, એક પણ ટીપું જોવા નહીં મળે. આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે. ધારતને તો બહુ બધા લોકોને મોકલત નવમા ધોરણની ચોપડી લઈને, એવું નથી કરવું. આવો છો તો મેં કહ્યું એ પ્રમાણેની ગેરંટી વડગામની જનતાને આપીને જાઓ. વડગામનો ખેડૂત, પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામ એમના દીકરાઓને નોકરીઓ મળે. જે જે બાળકો, જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપઆઉટ રેટ છે ઘડે, કેટલીક સ્કૂલોમાં આટો તો મારતા જાઓ, કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં? હે, નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે. તમે ક્રીડાંગણના ઓપનિંગ માટે આવો છો, તમે કોમનવેલ્થની વાત કરો છો, બહુ સરસ. હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં. ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જિગ્નેશભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી. સરકારને કહો કે રમત ગમત માટે અમારે દોડવું હોય, પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લે ગ્રાઉન્ડ નથી. આ નહીં, આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામમાં આવવાનો કોઈ મતલબ છે.
હવે આ નિવેદનમાં જિગ્નેશ મેવાણી છે તેઓ એવું કહી રહ્યા છે કે શું આઠ ચોપડી પાસ છે તે પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે? એટલે આ ફરી વખત એવો મુદ્દો થઈ ગયો કે જેમાં નિજી જીવન કોઈ નેતાનું છે તેના પર પ્રશ્નો કરી રહ્યા છે, તેમના પર નિશાનો લગાડી રહ્યા છે. અને કોમનવેલ્થ ગેમ્સની જે એસેમ્બલી જે થઈ હતી તેમાં હર્ષ સંઘવીનું કઈ રીતનું એ ભારત દેશને લઈને પ્રતિનિધિત્વ હતું તે દરેક જનતાને સ્પષ્ટ જ છે. અને લોકશાહીમાં કે ક્યારેય નેતા બનવા માટે એવા કોઈ રૂલ્સ છે કે નહીં કે જેમાં નેતાનું શિક્ષણ છે તે કેટલું જવાબદાર છે તેની ચર્ચા હજુ સુધી ક્યારેય કરવામાં નથી આવી. તો અહીંયા મુખ્ય પ્રશ્ન એ છે કે શા માટે જિગ્નેશ મેવાણી છે તે સત્તા પક્ષના કે પછી વિપક્ષના કોઈ પણ નેતાને આ પ્રકારના નિજી જીવનને લઈને જ નિશાનો બનાવી રહ્યા છે, નિજી જીવનને લઈને જ તેઓ આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. વળતા જવાબમાં જે જીતુ વાઘાણી છે તેઓ પણ એક પ્રશ્ન મૂકે છે કે જ્યારે Congress છે તેમના પક્ષના કોઈ વ્યક્તિને આ પ્રકારના શબ્દોમાં અને આ પ્રકારના કોઈ નિવેદન છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી આપવામાં આવશે તો તેઓને કેટલું યોગ્ય લાગશે તે પણ તેમણે કહ્યું છે કે તમે અમને જણાવજો.
કારણ કે કોઈ પણ નેતાના નિજી જીવન પર પ્રશ્ન કરીને, કોઈ પણ જનાક્રોશ રેલીમાં તમે આવા શબ્દોનો પ્રયોગ કરીને તમને એવું થતું હોય કે તમે જનતાના મતો મેળવી લેશો અને તમે જીતી જશો, તો તે તો આપણે આવનારી ચૂંટણીમાં જ જોવાનું રહ્યું. કારણ કે જનતાને અત્યારે એ જોઈએ છે કે જનતાના પ્રશ્નો છે તેનું નિવારણ આવે, જનતાને જેટલી પણ મુશ્કેલીઓ છે તેનો અંત આવે અને ખેડૂતોને પોતાના જે પણ પ્રશ્નો છે, જે તેમને ભાવ મળવાના છે, જે તેમને સહાય યોજના જે બહાર પાડવાની આવી છે તે જેટલું જલ્દી થઈ શકે તે કરવામાં આવે. આ જન આક્રોશ રેલીમાં આવા નિવેદનો બહાર આવે એની કરતા જનતાના પ્રશ્નો જો વધુ ઉકેલવામાં આવતા હોત તો કદાચ આવનારા સમયમાં એવું થઈ શકતું હોત કે કોઈ પક્ષ છે તે સત્તા પક્ષમાં આવી શકે. પરંતુ અહીંયા માત્ર નિવેદનો જ બહાર આવે છે કે જે લોકોના કે પછી કોઈ નેતાના નિજી જીવન પર આધારિત છે. અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે કે કોઈ પણ પક્ષ, કોઈ પણ સત્તા પક્ષ છે, શું તેને અધિકાર છે કે તે કોઈ પણ નેતાના નિજી જીવન પર પ્રશ્ન કરી શકે? કારણ કે જે લોકો સત્તામાં છે તે સત્તામાં કોઈના પણ આશીર્વાદને લીધે નથી પહોંચ્યા, તેઓ જનતાના આશીર્વાદ અને જનતાના મતોના કારણે પહોંચ્યા છે. જો આપણે ત્યાં સુધી ના પહોંચી શક્યા હોય તો આપણે તેઓને વિરુદ્ધ આ પ્રકારનું બોલીને પણ આપણે ત્યાં સુધી નહીં જ પહોંચી શકીએ. બાકી તો આ સમગ્ર વિવાદમાં આપનું શું કહેવું છે, આપના શું મંતવ્યો છે અને ખાસ કરીને આ રાજ્ય જે પક્ષો છે, રાજકીય પક્ષો છે, તેઓ એકબીજા પર જે આ આરોપ પ્રત્યારોપનો અત્યારે ખેલ ચલાવી રહ્યા છે તેના વિશે તમારું શું કહેવું છે? શું તમે એ વાત સાથે સંમત છો કે આ લોકોએ અત્યારે આરોપ પ્રત્યારોપ કરવાના બદલે જનતાના જે પ્રશ્નો છે તેનું નિવારણ લાવવામાં વધુ ધ્યાન આપવું જોઈએ? આજ માટે બસ આટલું જ. હું તમને ફરી મળીશ નવા વિવાદ સાથે, નવી ચર્ચા સાથે, નવા ખુલાસાઓ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.